સામાજિક સંસ્થાઓએ રાજનીતિમાં વચ્ચે ન આવવું જોઈએ. ઇફકો ડિરેક્ટર જયેશ રાદડિયાનું નિવેદન સાંભળો.
મેં અગાઉ ભૂતકાળમાં અનેક વખત મેં મારા ભાષણની અંદર કીધું છે, રાજનીતિ રાજનીતિની જગ્યાએ હોય, સામાજિક વાત આવતી હોય ત્યારે સમાજની વાત એક અલગ હોય છે. અને કીધું કે મેં કોઈ રાજનીતિ અને સમાજ બંનેનું નેતૃત્વ કરવું ઘણી ઓછી જગ્યાએ મળતું હોય છે. મેં તાકાતથી સમાજનું પણ નેતૃત્વ કર્યું છે. માત્ર નેતૃત્વ નહીં, સમાજને એના પરિણામો પણ આપ્યા છે. આજે સમાજ એનો સાક્ષી છે કે સમાજને મેં પરિણામો આપ્યા છે, માત્ર વાતો નથી કરી. અને એટલા માટે કહું છું કે હું રાજકીય વ્યક્તિ છું, સમાજનો આવે ત્યારે સમાજની સાથે કાયમ માટે ઉભા નેતૃત્વ મજબૂતીના પરિણામ આપ્યા છે. અને છેલ્લે રાજનીતિના જીવ છીએ અમે, અને રાજનીતિનો સમય આવે ત્યારે રાજકારણમાં અમે હોવાના છે. પણ જે સામાજિક સંસ્થાઓ કે જે રાજનીતિની અંદર નથી, એને એવા સમયે આમાં રાજનીતિમાં ન આવવું જોઈએ, કારણ કે સમાજનું હિત જોવું જોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.